લાલ કી જય. ગમતું નથી રે કાના, ગમતું નથી રે, તારા વિના ચેન મને પડતું નથી રે, કાન ગમતું નથી રે. રાત દિવસ તારા વિચારો રે કરતી, શાંતિને ધીરજ ક્યાં સુધી રાખ, શાંતિને ધીરજ ક્યાં સુધી રાખવી, ભૂલવા માગું તો ભૂલાતું નથી રે, કાન ગમતું નથી રે, ગમતું નથી રે, કાન ગમતું નથી રે, તારા વિના ચેન નથી, તારા વિના ચેન મને પડતું નથી રે, કાન ગમતું નથી રે. જગના વ્યવહાર એ તો માયાની જાળ છે, રહેવું સંસાર મને જીવ તારી પાસે, દિલડાનું દર્દ રેવાતું નથી રે, કાન ગમતું નથી રે, કાન ગમતું નથી રે, કાન ગમતું નથી રે, તારા વિના તે ચેન મને પડતું નથી રે, કાન ગમતું નથી રે. આધિ ઉપાધિમાં જીવન વિતાવ્યું, થોડું બાકી છે ત્યારે મનડું મૂંઝાય, ઓ ચિંતી ક્યાંથી માર તારી પ્રીત જાગી રે, કાન ગમતું નથી રે, ગમતું નથી રે, કાન ગમતું નથી રે, તારા વિના ચેન મને પડતું નથી રે, કાન ગમતું નથી રે. નંદના કુંવર તને કેવું સુજાજુ, નંદના કુંવર તને કેવું સુજાજુ, જશોદાના લાલ તને પાયે રે લાગુ, જીવન પર તારા દર્શન માગું રે, કાન ગમતું નથી રે, ગમતું નથી રે, કાન ગમતું નથી રે, તારા વિના તે ચેન મને પડતું નથી રે, કાન ગમતું નથી રે, કાન ગમતું નથી રે. જીવન નંદના કુંવર તને જાજુ શું કેવું, જશોદાના લાલ તને પાયે રે લાગ, જીવન ભર તારા દર્શન માગું રે, કાન ગમતું નથી રે, ગમતું નથી રે, કાન ગમતું નથી રે, તારા વિના તે ચેન મને પડતું નથી રે, કાન ગમતું નથી રે. ભક્તોનો નાથ ભક્તોનો નાથ એટલું રે માગું, જન્મો જન્મનો તારો સાથ રે માગું, પ્રભુ મને જીવનમાં દેજો ઉગારી રે, મને ગમતું નથી રે, ગમતું નથી રે, મને ગમતું નથી રે.